નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanabar News Rajula અને હું છું આપની સાથે YOGESH KANABAR. Rajula તાલુકાની નોબલ વર્લ્ડ સ્કૂલનું ગૌરવ વધારતો SSC બોર્ડનો એક વિદ્યાર્થી. આ વિદ્યાર્થીની હું વાત કરું તો આ વિદ્યાર્થીએ આ શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. રાજ્યભરમાં અને જિલ્લાભરમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આ બાળકની વાત કરું તે પહેલાં હું આપને થોડી આ શાળાની વિશેષતાઓ જણાવું. આ શાળામાં સતત વિનય અને વિવેકી સ્ટાફ દ્વારા બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણની સાથે સાથે બહાર ગામથી આવતા બાળકોને સમયસર સ્કૂલે આવે અને સમયસર ઘરે પહોંચે તે માટે સુંદર ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ, સાથે સાથે શિક્ષણની સાથે રમતગમત માટે બાળકને સુંદર રમતગમતના મેદાનની વ્યવસ્થાઓ, બહાર ગામના વિદ્યાર્થીઓને રહેવા માટે સુંદર વ્યવસ્થા, શુદ્ધ અને સાત્વિક ભોજન અહીંયા આ શાળામાં રહેતા બાળકોને, વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. સાથે સાથે આ શાળાના છાત્રાલયમાં બાળકને રહેવા મળશે આધુનિક સગવડતાઓ, સાથે સાથે એર કન્ડિશન હોલ, જેથી કરીને બાળકોને ઉનાળામાં ભણતરમાં કોઈને તકલીફ ન પડે તેવી સુંદર વ્યવસ્થાઓ અને સાથે સાથે આચાર્ય નિકુંજ પંડિત દ્વારા તમામ પ્રકારની દેખરેખ નીચે આ શાળાનું મેનેજમેન્ટ, એટલે કે નોબલ વર્લ્ડ સ્કૂલ. ત્યારે આ બાબતે આ બાળક વિશે જે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને જેમણે રાજ્યભરમાં નોબલ સ્કૂલનું નામ વધાર્યું છે તે વિદ્યાર્થી માટે આ શાળાના આચાર્યએ શું કહ્યું અને ત્યારબાદ આપણે જોઈએ આ બાળકની જે કાંઈ વિગત છે હું આપને જણાવીશ. આપ જોઈ રહ્યા હતા Kanabar News Rajula. આવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં. આજે ધોરણ 10નું પરિણામ આવ્યું છે અને આપની સ્કૂલનો એક બાળક છે જે આપણી સ્કૂલ ખાતે પ્રથમ આવ્યો છે, તો બાળકની વિગત શું છે અને આપણા સ્કૂલની વિગત શું છે જરા જણાવશો?
સૌપ્રથમ તો આજે ધોરણ 10નું જે પરિણામ આવ્યું છે એમાં નોબલ વર્લ્ડ સ્કૂલનું ખૂબ ઝળહળતું પરિણામ આવ્યું છે. એમાંય ખાસ કરીને તો અમારો પારેખ સુમિત કમલેશભાઈ કે જે સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમાંકે આવ્યો અને ગુજરાતમાં 99.97 પીઆર સાથે આમ તૃતીય ક્રમાંક કહી શકાય, એટલે અમારા માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે. અને આ સાથે સાથે A1 ગ્રેડની અંદર પણ ખૂબ ઝાઝા બાળકો, A2 ગ્રેડની અંદર પણ ઝાઝા બાળકો અને સાથે સાથે જે નબળા થોડા અભ્યાસમાં હોય એવા બાળકો પણ પાસ થઈ ગયેલ છે. એટલે ઓવરઓલ ખૂબ સારું પરિણામ અમને આજે જાણવા મળ્યું છે. એ પરિણામ માટે હું વિનયપૂર્વક મારા શિક્ષકોની સમગ્ર ટીમને અભિનંદન આપું છું, કારણ કે જે શિક્ષકોએ મહેનત કરી છે, જેની નિષ્ઠા, એની બાળકો પ્રત્યેનો ખંત અને એની ખુદની જે લાગણી છે એ જ આજ પરિણામ સુધી લઈ ગઈ છે. એટલે અમારા પર જે વાલીશ્રીઓએ વિશ્વાસ મૂક્યો છે એ તમામ વાલીશ્રીઓને પણ સહૃદયપૂર્ણ અભિનંદન આપું છું.
રાજુલા શહેરની નોબલ સ્કૂલનું ગૌરવ વધારતો આ શાળાનો વિદ્યાર્થી, શિક્ષણ જગતમાં ખૂબ જ મોટું નામ એટલે રાજુલા તાલુકાની આ શાળા નોબલ વર્લ્ડ સ્કૂલ. ધોરણ 10 એટલે કે SSC બોર્ડનું પરિણામ જાહેર થતાં રાજુલા તાલુકાની નોબલ સ્કૂલના વિદ્યાર્થીએ સ્કૂલ ખાતે રેકોર્ડ કર્યો, પરંતુ તેમણે ગુજરાતભરમાં શાળાનું, પરિવારનું અને પોતાના ગામનું નામ રોશન કર્યું. આ વિદ્યાર્થી ધોરણ 10માં અભ્યાસ કરી રહ્યો હતો, જેનું નામ પારેખ સુમિત કમલેશભાઈ, રહેવાસી સમઢિયાળા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, જે સતત 2 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરી રહ્યો હતો. બાળકને અભ્યાસમાં ખૂબ જ રસ હોવાથી શાળાના સ્ટાફ દ્વારા તેમજ આચાર્ય દ્વારા આ બાળક માટે સતત મહેનત કરવામાં આવી રહી હતી. આ બાળકને મહેનતનું પરિણામ આજે આ પરિણામ આવતા જાહેર થયું. આ શાળામાં આ બાળક સ્કૂલ ખાતે નહીં પરંતુ તાલુકા ખાતે પ્રથમ, જિલ્લા ખાતે ત્રીજો અને સમગ્ર રાજ્યભરમાં ત્રીજો નંબર પ્રાપ્ત કરવામાં આ શાળાનું ગૌરવ વધારેલ છે. તેમણે 99.97 પીઆર સાથે સાથે તેમણે તેમના ગામનું, તેમના પરિવારનું ખૂબ જ ગૌરવ વધારેલ છે. ત્યારે આ શાળાના આચાર્ય નિકુંજ પંડિતે જણાવ્યું કે બાળકના પરિણામ માટે શાળાના સ્ટાફની મહેનત અને સુમિતના માતા પિતાની બંનેની મહેનતો છે અને ત્યારે જ આ સફળતા પ્રાપ્ત થઈ છે. સુમિતના માતા પિતા ખેતરમાં મજૂરી કામ કરે છે અને સામાન્ય એવા ઘરમાં આ બાળક ઉછરીને મોટો થયો છે, ત્યારે બાળકને ભણાવવા પાછળ તેમના પરિવારનું પણ મોટું યોગદાન છે. હવે પછી આ બાળક સાયન્સ કરવા માગે છે, ત્યારે તેમના પિતા તેમજ આ શાળાના આચાર્ય નિકુંજ પંડિત દ્વારા જણાવવામાં આવેલ કે આ બાળકને ભણાવવા માટે અમારા તરફથી પૂરતો સહકાર મળશે. આપ જોઈ રહ્યા હતા Kanabar ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. નામ છે તારું?
મારું નામ પારેખ સુમિત છે.
કેટલામું ભણતો?
હું ધોરણ 10માં અભ્યાસ કરતો.
કઈ સ્કૂલમાં?
નોબલ વર્લ્ડ સ્કૂલમાં.
અને કયા ગામ આવી છે?
જે ખાંભલિયા ગામમાં આવેલી છે.
અચ્છા, અને અત્યારે તારું રિઝલ્ટ આવ્યું છે, એમાં શું પરિણામ આવ્યું છે તારું?
મારે 99.97 પીઆર છે અને 97.66% છે.
તારો ક્રમાંક કેટલામાં આવ્યો છે?
મારો ક્રમાંક રાજુલા તાલુકામાં પ્રથમ, જિલ્લામાં બીજો અને ગુજરાતમાં ત્રીજા નંબર.
આ શાળા વિશે તારું શું કહેવાનું છે?
શાળા ખૂબ જ સારી છે, શિક્ષકો સપોર્ટ કરે છે, આચાર્યશ્રી પણ સારા છે. તેમણે મને અત્યાર સુધીમાં ખૂબ જ સપોર્ટ કર્યો. જે 2 વર્ષ મેં અભ્યાસ કર્યો તેમાં મને ખૂબ જ મદદ કરી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.